હેલો ફ્રેન્ડ્સ ગુજુસો ફ્લેવરમાં આપ સૌનું સ્વાગત છે આજે આપણે બનાવશું આપણે આજે સ્ટોરેજ કરી રાખવાના છીએ તાલાલા ગીરની કેરી જે આપણે આખો વર્ષ મેંગો ખાઈ શકે તેના માટે આપણે સ્ટોરેજ કરી રાખી દઈશું તો ચાલો આપણે શરૂ કરીશું એ તો આપણે ઉપરથી કાપી લેવાની છે અને આ રીતના આપણે બધી જ કેરી સરસ રીતે કાપી લેવાની છે તમે જોઈ શકો છો આપનો મેઘ એકદમ સરસ પાકે એકદમ કેસર થઈ ગયો છે સરસ આ રીતના આપણે બધી કેરી કાપી લેશું અને આપણે સ્ટોરેજ કરી પણ રાખી દઈશું એના માટે આપણે બેગ લીધેલી છે સ્ટોરેજ માટેની આ રીતના આપણે કટ લગાવી દઈશું બધી આપણે એને એક મોટું બાઉલ અથવા આપણે આ રીતના આપણે જોઈ શકો છો કટ કરી લીધેલી છે આ રીતના આપણે બધી દસ થી પંદર કિલો જેટલી કેરી છે આપણે બધી જ કેરીને આ રીતના સુધારી લેવાની છે અને આ રીતના એને બધી કાઢી લેવાની છે જેથી આ રીતના આપણે કાઢવાથી જે આપણે જે છાલ કાઢવાની આપણે ઇઝી થઈ જાય છાલ કાઢવી ના પડે આ રીતના બધી જ કેરી સરસ રીતે ધરાઈ ગઈ છે ને આપણે આ બેગ લીધી છે ફ્રોઝન ફ્રોઝ ઘરે રાખી દઈશું આપણે સ્ટોરેજ કરી આપણે અંદરથી એને લૂછી લઈશું સરસ અને હવે આપણે કેરી બેગવામાં ભરી દઈશું જોઈ શકો છો એકદમ સરસ રીતે આપણે ભરી અને પ્રત્યેક સરસ આપણે લૂચી લેવાની છે અને આપણે આ રીતના ભરી લેવાની છે બધી કેરી આપણે સરસ ભરાઈ ગઈ છે આપની સ્ટોરેજ કેરી તૈયાર છે